જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર તાલુકાના ડુંગરભીત ગામ પાસેના છલિયા ઉપરથી પસાર થતી વખતે બાઇક ચાલક બાઇક સાથે પાણીના પ્રવાહમાં તણાયો હતો તેની. જી હા દર્શક મિત્રો, આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ દ્રશ્ય છે છોટાઉદેપુર તાલુકાના છેવાડે આવેલ ડુંગરભીત ગામ પાસે આવેલ છલિયાનો, એટલે કે લો લેવલ કોઝવેનો. ઉપરવાસમાં એટલે કે મધ્યપ્રદેશમાં થયેલ ભારે વરસાદને લઈ છોટાઉદેપુર તાલુકાના દોડી સામેલથી ડુંગરભીત જવાના માર્ગ વચ્ચેથી પસાર થતી સુરાઈ નદીમાં પાણીની ભારે આવક થઈ હતી, જેને લઈ આજે સવારે આ સુરાઈ નદી ઉપર ડુંગરભીત પાસે આવેલ છલિયા ઉપરથી એટલે કે લો લેવલ કોઝવે ઉપરથી નદીના પાણીનો પ્રવાહ ધસમસી અને વહી રહ્યો હતો, ત્યારે એક બાઇક ચાલક કોઝવે ઉપરથી વહેતા પાણીના પ્રવાહમાંથી પસાર થઈ રહ્યો હતો. દરમિયાન પાણીના ધસમસતા પ્રવાહમાં તે બાઇક ઉપર કાબુ રાખી શક્યો ન હતો અને કોઝવે ઉપરથી બાઇક સાથે તણાઈને નદીના પટમાં વહી ગયો હતો. જોકે સ્થાનિકોએ તેને સલામત રીતે બહાર કાઢી લીધો હતો. બાઇક ચાલક ડુંગરભીત ગામના રમણભાઈ દેસિંગભાઈ રાઠવાનો પુત્ર હોવાનું જાણવા મળેલ છે. સદનસીબે સુરાઈ નદીમાં પાણીનો જે પ્રવાહ હતો તે ક્યાંક ને ક્યાંક એટલો તીવ્ર ન હતો, જેને લઈ છલિયા ઉપરથી બાઇક સાથે તણાઈ ગયેલ યુવાન બચી જવા પામ્યો હતો. ચોમાસામાં જ્યારે વરસાદનું પ્રમાણ વધુ હોય ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં આવેલા આવા અનેક લો લેવલ કોઝવે ઉપરથી પાણીનો પ્રવાહ વહે છે, ત્યારે તંત્ર દ્વારા પણ આ અંગે સૂચના કરેલ છે અને જ્યારે કોઝવે ઉપરથી પાણી પસાર થતું હોય ત્યારે રાહદારીઓએ કોઝવે ઉપરથી પસાર થવું નહીં. કેટલીક જગ્યાએ આવા સૂચના દર્શાવતા બોર્ડ પણ લગાવાયા છે, છતાં લોકો જોખમ ખેડીને પણ પસાર થાય છે, ત્યારે ક્યારેક દુર્ઘટનાનો શિકાર બની પોતાનો જીવ ગુમાવે છે. Teer સમાચારની અપીલ છે કે જોખમ ખેડીને ક્યારેય ચોમાસામાં જ્યાં પણ પાણીનો પ્રવાહ વહેતો હોય ત્યારે વહેતા પાણીના પ્રવાહમાંથી પસાર થવું નહીં, જીવનું જોખમ ખેડવું નહીં. અને મેં અગાઉ કહ્યું તે પ્રમાણે છોટાઉદેપુર જિલ્લામાં આવા અનેક લો લેવલ કોઝવે આવેલા છે. ચોમાસામાં વરસાદનું પ્રમાણ વધે ત્યારે આવા લો લેવલ કોઝવે ઉપરથી અવરજવર બંધ થઈ જતી હોય છે. કેટલાક ગામો સંપર્ક વિહોણા બની જાય છે અથવા તો લાંબા ફેરા ફરીને જવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય છે.
ક્યાંક તો કોઝવેનું ધોવાણ થવાથી જ્યારે તેના ઉપરથી પસાર થાય ત્યારે દુર્ઘટનાનો શિકાર બનવું પડે છે અને અનેક એવા કોઝવે છે જેનું ચોમાસામાં ધોવાણ થયા બાદ તેનું સમારકામ પણ થતું નથી અને વાહન ચાલકોને અવરજવર કરવામાં ભારે હાલાકી ભોગવવી પડે છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.